સ્વાગત છે. સમગ્ર દેશના તમામે તમામ નાગરિકોની જેની પર નજર છે મહાપરિણામ, તેની પર ચર્ચા કરી રહ્યા છે. મહાપરિણામમાં આજે જે રીતે ધીમે ધીમે પરિણામ સ્પષ્ટ થતું જોવા મળી રહ્યું છે, ત્યારે 2024નું મહાસંગ્રામનું આ પરિણામ સામે આવી રહ્યું છે. અમરાવતીથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર નવનીત રાણાની હાર થઈ હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. અમરાવતીથી આ સમાચાર સામે આવી રહ્યા છે કે જેમાં ભાજપના ઉમેદવાર નવનીત રાણાની હાર થઈ છે. નવનીત રાણા જેને લઈને વધારે શોર જોવા મળ્યો હતો, વધારે પ્રચાર જોવા મળ્યો હતો અને જે હિન્દુત્વવાદી નેતાની છબી ઊભી કરવાનો પ્રયાસ પણ કરવામાં આવ્યો હતો, આખરે તે નવનીત રાણાની હાર જોવા મળી રહી છે. હનુમાન ચાલીસાને લઈને નવનીત રાણા ચર્ચામાં આવ્યા હતા અને અમરાવતીથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર નવનીત રાણાની આખરે હાર થઈ હોવાના મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. રણ સંગ્રામના મહાપરિણામ પર વાત કરી રહ્યા છે તો કોંગ્રેસનું પ્રતિનિધિ મંડળ ચૂંટણી પંચની ઓફિસે પહોંચ્યું છે. જે હમણાં થોડી વાર પહેલા જે સમાચાર મળ્યા હતા કે કોંગ્રેસનું પ્રતિનિધિ મંડળ ચૂંટણી પંચને મળશે, ત્યારે હવે ચૂંટણી પંચ congress પહોંચી ચૂક્યું છે તેવા સમાચાર મળી રહ્યા છે. કોંગ્રેસનું પ્રતિનિધિ મંડળ હવે ચૂંટણી પંચની ઓફિસે પહોંચ્યું છે અને ધીમી ગતિએ જે ગણતરી કરવામાં આવતી હોય તેને લઈને રજૂઆત અને ફરિયાદ કરવામાં આવશે congress તરફથી તેવું કહેવામાં આવ્યું છે. ફરિયાદને લઈને ચૂંટણી પંચ સમક્ષ કોંગ્રેસનું પ્રતિનિધિ મંડળ પહોંચ્યું છે તેવા સમાચાર મળી રહ્યા છે. એક તરફ મહાપરિણામની ચર્ચા કરી રહ્યા છે, મહાપરિણામમાં ધીમે ધીમે સ્પષ્ટ થતું ચિત્ર જોવા મળી રહ્યું છે. ભારતીય જનતા પાર્ટી હોય એટલે કે એનડીએ ગઠબંધન છે એક બાજુ, એક બાજુ ઇન્ડિયા ગઠબંધન જોવા મળી રહ્યા છે. જેમની જે પરિણામની ચર્ચા કરી છે તેમાં ઘણા બધા રાજ્યોમાં ભારતીય જનતા પાર્ટીનું ખૂબ સારું પરફોર્મન્સ જોવા મળી રહ્યું છે, ત્યારે ઇન્ડિયા ગઠબંધનનું પણ મોટાભાગના રાજ્યોમાં પરફોર્મન્સ જોવા મળતું હોય તેવા સમાચાર મળી રહ્યા છે. ત્યારે હાલમાં મળતી માહિતી મુજબ કોંગ્રેસનું પ્રતિનિધિ મંડળ છે તે ચૂંટણી પંચ સમક્ષ પહોંચ્યું છે. ધીમી મતગણતરીને લઈને ફરિયાદ કરવા માટે ચૂંટણી પંચ સમક્ષ પહોંચ્યું છે. હજી બી ફરિયાદની ભૂમિકામાં congress જોવા મળી રહી છે અને congress દર વખતની જેમ ફરિયાદો કરતું નજરે પડતી હોય તે પ્રમાણે ધીમી ગતિ જે મતગણતરી કરવામાં આવી રહી છે તેમાં પણ શંકા ઉપજાવવામાં આવી રહી છે કે હવે કોઈ ગોટાળા કરવામાં આવી શકે છે. જો ધીમી ગતિએ મતગણતરી થતી હોય તો ગોટાળા કરવા માટે કોઈ પણ નવા સમીકરણો ગોઠવવા માટેનું આ પ્રક્રિયા જોવા મળતી હોય તેવી શંકાના આધાર પર congress દ્વારા ફરિયાદ કરવા માટે કોંગ્રેસનું પ્રતિનિધિ મંડળ છે તે ચૂંટણી પંચની ઓફિસે પહોંચ્યું છે તેવા સમાચાર મળી રહ્યા છે. મહાસંગ્રામમાં જે પરિણામ છે, આજે મહાપરિણામ જોવા મળી રહ્યું છે. સમગ્ર દેશના તમામે તમામ નાગરિકોની નજર છે મહાપરિણામ પર કે સમગ્ર દેશમાં સરકાર કોની બને છે અને સત્તાનું સુકાન કોણ સંભાળે છે. ત્યારે આ વખતે મહત્વની બાબત એ જોવા મળે છે, 2014 અને 19માં જે સરખામણી જોવા મળતી હતી કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી એક બ્રાન્ડ તરીકે ઉભરી આવ્યા હતા અને એવામાં એવું કહેવાય છે કે દિલ્હીને સત્તાનો જો રસ્તો નીકળતો હોય તે ઉત્તર પ્રદેશથી નીકળે છે અને ત્યાં મસ્ત મોટા ગાબડા પડ્યા છે. ત્યારે એક મહત્વના સમાચાર જેડીયુ તરફથી, જેડીયુના વિધાન પરિષદના સભ્ય ડોક્ટર ખાલિદનું મોટું નિવેદન સામે આવ્યું છે. નીતિશ કુમારથી સારા પીએમ કોણ હોઈ શકે, આ સવાલ સાથે ડોક્ટર ખાલિદ દ્વારા નિવેદન કરવામાં આવ્યું છે. એક તરફ હમણાં આપણે જોયું કે પ્રમાણે ઇન્ડિયા ગઠબંધન દ્વારા નાયબ વડાપ્રધાન પદ માટેની ઓફર કરવામાં આવી હોય જેને ના પાડવામાં આવી છે નીતિશ કુમાર દ્વારા, ત્યારે ડોક્ટર ખાલિદે જણાવ્યું છે કે નીતિશ કુમાર એક અનુભવી નેતા છે અને વડાપ્રધાન પદના ઉમેદવાર તરીકે નીતિશ કુમાર હોઈ શકે તેવા સવાલ સાથે ડોક્ટર ખાલિદે નિવેદન કર્યું છે.
તો દર્શક મિત્રો, મહાપરિણામ પર ચર્ચા કરી રહ્યા છે, ચર્ચાની શરૂઆત કરવા જઈ રહ્યા છે ત્યારે વર્ચ્યુઅલી અમારી સાથે સુનિલ જોશી જોડાયા છે અને સ્ટુડિયોમાં અમારી સાથે પ્રશાંત ગઢવી રાજકીય વિશ્લેષક છે, હેમાંગ રાવલ congress નેતા છે અને ગૌરી દેસાઈ કે જો આપ નેતા છે અમારી સાથે જોડાયા છે. સુનિલભાઈ, સ્વાગત છે આપનું ચર્ચામાં. સુનિલભાઈ, આપની સૌથી પહેલી પ્રતિક્રિયા શું કહેશો? આ પરિણામ જોઈને, હજી પરિણામ સ્પષ્ટ થયું નથી પણ તેમ છતાં જે ગણતરી ચાલી રહી છે, congress એક તરફ ફરિયાદ કરી રહ્યું છે, આપની પહેલી પ્રતિક્રિયા?
પ્રારંભિક વસ્તુ એ છે કે 297 298માં એનડીએ છે એ લગભગ સમેટાઈ જાય છે, વધીને એક બે બેઠકનો ફેર પડે અને ઇન્ડિયા ગઠબંધન છે 228 બેઠકની આસપાસ આવે છે. આખું જોઈએ તો બેલેન્સ ચુકાદો મતદારોએ આપ્યો છે. ભારતીય જનતા પાર્ટી અત્યાર સુધી એમ કહેતી હતી કે એજન્ડા અમે નક્કી કરીએ, ચૂંટણીનું યુદ્ધ અમે તૈયાર કરીએ અને ચૂંટણીનું પરિણામ અમે કરીએ, અમે ઇલેક્શન મેનેજમેન્ટને ઇલેક્શનના અમે માસ્ટર છીએ. પરંતુ પ્રજાએ કહ્યું કે ખરા માસ્ટર તો અમે છીએ. મતદારોએ કહ્યું ભાજપ અને એનડીએ ને 400 પારની વાત હતી એ સુરસુર્યું થઈ ગઈ છે અને એમને 300 સુધી લિમિટેડ રાખ્યા છે, કારણ કે એમનો અહંકાર લિમિટેડ રહે અને લોકોનો અવાજ એના સુધી પહોંચે એટલે વધારે બેઠક લેવું મતદારોને યોગ્ય નથી લાગ્યું.
જી,
એની સામે ઇન્ડિયા ગઠબંધનને હજુ વેઇટિંગ કોલમાં રાખ્યા છે. શા માટે વેઇટિંગ કોલમાં?
બરાબર,
કે એ એમને સત્તા નથી સોંપી દીધી, કારણ કે એમનો 5 વર્ષનો રિપોર્ટ કાર્ડ પણ એટલો સારો નથી. એમને છેલ્લી ઘડીએ બધા સંગઠન ભેગા થઈ અને એક સત્તા માટે શ્રાવક થયા હોય, શીરા માટે શ્રાવક થયા હોય એવી છેલ્લી ઘડીએ ગઠબંધન તૈયાર કર્યું અને વિરોધ કર્યો, પણ સત્તાધારી પક્ષ સામે વિરોધ હતો એટલે આ congress અને ઇન્ડિયા ગઠબંધનને થોડું સજીવન કર્યું છે.
જી
એની પર થોડી અંજલિ છાંટી છે કે ચાલો ઉભા થાઓ, અમે તમને ટેકો આપીએ છીએ, પણ હવે લોકસભામાં અને 5 વર્ષ તમે છે ને લોકોના પ્રતિનિધિ બનીને કામ કરજો, એટલી તાકાત આપી છે એને.
બરાબર. જી સુનિલભાઈ, એટલે congress મુક્ત ભારતની વાત કરવામાં આવતી હતી, વિપક્ષ ના હોવું જોઈએ તેવા આપણને સંભાવના વ્યક્ત કરવામાં આવતી હતી દેશ સમક્ષ. આખરે દેશે જવાબ આપ્યો છે કે વિપક્ષની જરૂર છે ભારતમાં.
બિલકુલ એ અહંકાર હતો. લોકશાહીમાં કોઈ પક્ષ આવું બોલે ને એ જ બહુ ખરાબ વસ્તુ છે.
બિલકુલ.
લોકશાહીમાં વાજપેયી કદી આવું નથી બોલ્યા, જવાહરલાલ નહેરુ નથી બોલ્યા, કોઈ સારા નેતાઓ આવું નથી બોલ્યા.
જી
સ્ટેટ્સમેન પોલિટિશિયન હોય એ લોકશાહીમાં જો તમે વિરોધ પક્ષનું ગળું ઘોટી દો તો ન બને. તમે એટલું ભૂલી ગયા કે તમે વિરોધ પક્ષમાંથી સત્તા ઉપર આવ્યા હતા અને તમને એના માટે લોકશાહીએ પૂરેપૂરી સિસ્ટમ આપી. તમે 2 બેઠકમાંથી 400 બેઠક કે 356 બેઠક સુધી પહોંચ્યા હતા, તો આજ લોકશાહીના માર્ગેથી ગયા હતા. એ લોકશાહીનો ગોટવાની વાત કરો એ ન ચાલે.
જી સુનિલભાઈ, જી સુનિલભાઈ, એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. શિવસેના ઉદ્ધવ જૂથના નેતા સંજય રાઉત દ્વારા પ્રહાર કરવામાં આવ્યો છે કે ભારતીય જનતા પાર્ટી સમગ્ર દેશમાં સરકાર બનાવવા માટે હાથ જોડી રહી છે તેવી સ્થિતિમાં આવી ગઈ છે. સંજય રાઉત દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે, ભાજપ પર આકરો પ્રહાર કરવામાં આવ્યો છે. જે રીતે મતગણતરી થતી હતી તે દરમિયાન પણ પ્રહાર કરવામાં આવતા હતા અને એક્ઝિટ પોલના આંકડા એકદમ અંબક બતાવવામાં આવ્યા છે તેવા પણ પ્રહારો કરવામાં આવ્યા હતા. આજ સંજય રાઉતે કીધું હતું કે અમારી પાસે જો અખલૂટ પૈસા હોય તો અમે આ આંકડા ઊભા કરી શકીએ છીએ. એક પ્રકારનો મટકો રમાતો હોય તે પ્રકારના આંકડા એક્ઝિટ પોલમાં સામે આવ્યા હતા અને એ જ સંજય રાઉત આજે નિવેદન કરી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટી છે સરકાર બનાવવા માટે ભીખ માંગી રહી છે.
1,20,000 મતોથી અમેઠી બેઠકથી સ્મૃતિ ઈરાની પાછળ ચાલી રહ્યા છે. તો દર્શક મિત્રો, ચર્ચા શરૂઆત કરીએ ત્યારે સુનિલભાઈએ પોતાની પ્રતિક્રિયા આપી છે. પ્રશાંતભાઈ, આપને પણ પૂછવા માંગુ છું, રાજકીય વિશ્લેષક તરીકે આ પરિણામનું આંકલન કઈ રીતે કરી રહ્યા છો? આપને લાગે છે કે અહમ અને વહેમ બંનેને જવાબ મળી ગયો છે?
એટલે સ્પષ્ટ ભાષામાં ના કહીએ માનો કે અહમ વહેમ, પણ વધુ પડતો આત્મવિશ્વાસ બંને બાજુ, પક્ષ ઉપર અને જનતા ઉપર.
જી. હમ હમ
બીજું, દર વખતે આપણે જે કહેતા હોઈએ છીએ કે મનોમંથન congress કરે, તો એમ ભારતીય જનતા પાર્ટીનો મનોમંથન કરવાનો એક સમય ખાસ કરીને નરેન્દ્રભાઈ માટે.
ઓકે. હમ
અત્યારની પરિસ્થિતિમાં જોઈએ તો ભાઈ માનો કે આમ જ ચાલવાનું હોય તો એનડીએ 295 છે, સ્પષ્ટ બહુમતી છે, સમર્થન કાગળ પર જઈને આપી આવે રાષ્ટ્રપતિને તો
હમ એક્ઝેક્ટલી. હા, અને રાષ્ટ્રપતિ પહેલી પાર્ટી, મોટી પાર્ટી તરીકે એમને આમંત્રણ આપી શકે છે.
સિંગલ લાર્જેસ્ટ તરીકે બીજેપીને બોલાવે, પણ એનડીએ બધા ભેગા થઈને સમર્થન આપે તો સરકાર બને, બરાબર છે.
હા, બિલકુલ.
પણ જે નીતિશ કુમાર ઇન્ડિયા ગઠબંધનનો પાયો નાખ્યો હતો ત્યારે એમને પીએમ જ બનવું હતું.
હમ હમ જી, શરૂઆત એમણે એ આધાર પર જ કરી હતી.
આ તો કંઈક નાની મોટી જે કંઈ ખેંચાણ આવી, ટીડીપી 10 વર્ષ પછી કમબેક કર્યું છે.
બિલકુલ. યસ યસ
આજ ટીડીપીને ક્યાંક સાવ સંન્યાસ આપવામાં ભારતીય જનતા પાર્ટીનો મોટો ફાળો હતો.
જી.
કોઈક કારણસર એ વખતે આમાં શું પેલો 400નો ઓરા હતો અને 353ની ઓલરેડી ચાલુ સત્તા હતી, એમાં ક્યાંક ટીડીપી નાની મોટી રીતે બીતું હોય અને આ બાજુ બેઠું હોય, એટલે જેમ સંજય રાઉત કહે છે કે અત્યારે હાથ જોડી રહ્યા છે, એટલું સ્પષ્ટ છે કે નરેન્દ્રભાઈ મોદી પાસે 273નો આંકડો નથી પોતાની પાસે.
હમ હા, યસ, બિલકુલ. જી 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 હા, ચોક્કસ.
એનડીએ સાથે રહે તો ડેફિનેટલી આપણે ચર્ચા કરતા રહીશું કે એનડીએની સરકાર બની ગઈ તો પીએમ બનશે કે કેમ, પણ નેગોશિએશન પાવર હાલમાં 3 વ્યક્તિઓ પાસે છે, જેમાં ચંદ્રબાબુ નાયડુ અને નીતિશ કુમાર બે મોખરે છે.
સરકાર બની, હા બિલકુલ. હમ જી, ચંદ્રબાબુજી, નીતિશ કુમાર, યસ જી.
એટલે એ બે શું ખેલ ખેલે છે ખરેખર રહેશે, કારણ કે મને તેજસ્વી યાદવના શબ્દો યાદ આવે છે કે હમાર ચાચા કી ગેરંટી કોણ લેગા, તો વો ચાચા ભી કોણ સી ઓર બેઠેગા વો અભી તક પતા નહીં હમકો.
હમ જી, ગેરંટી, હા બિલકુલ બિલકુલ, યસ. જી જી જી.
એટલે જ્યાં સુધી એ પિક્ચર ક્લિયર ના થાય ત્યાં સુધી આપણે ચર્ચા કરવાની. congress કે ઇન્ડિયા ગઠબંધન પાસેનો જે આંકડો છે 230નો આસપાસ,
પણ પ્રશાંતભાઈ, આપ રાજકીય વિશ્લેષક તરીકે ઓબ્ઝર્વેશન શું કરો છો? આ મતગણતરી માટે સમગ્ર દિવસ દરમિયાન સવારથી મતગણતરી થતી હોય, હવે ધીમી ગતિએ મતગણતરી થઈ રહી છે, આ સમીકરણો કયા ગોઠવાઈ રહ્યા છે?
એટલે જ્યારે રિઝલ્ટ ચાલુ થયા અને પેલા 20/6, 22/4 ગુજરાતના પરિપ્રેક્ષમાં રિઝલ્ટ આવ્યા અને આ જે એનડીએના બી આવે છે, ત્યારે મેં કીધું મને જે રીતે આપણને સૌને ઈવીએમ પર ભરોસો છે એટલો જ હવે ડબલ ભરોસો ઇલેક્શન કમિશન ઉપર પણ છે, કારણ કે ઇલેક્શન કમિશને હર વખત દરેક વખતે એક પ્રવક્તાની જેમ આવીને ચર્ચા મૂકી છે લોકોની સમક્ષ.
હા જી જી ઓકે, હા બિલકુલ.
એ પછી ચૂંટણીની જાહેરાત હોય કે 2 દિવસ એટલે અચાનકથી 5% વોટ શેર વધાર્યો હોય, એમ અત્યારે પણ જે મતગણતરી ધીમી કરી છે, એટલે હજી મને લાગે છે ક્યાંક ને ક્યાંક ચૂંટણી કમિશનને એવું લાગે છે કે જે એક્ઝિટ પોલ હતા એ દિશામાં અમારે પરિણામ આપવું પડશે, નહીતર ઠીકરું અમારી માથે ફૂટશે.
જી. હમ બરાબર. અચ્છા, આટલું બધું દબાણ.
એટલે એ દબાણ નહીં, એટલે એક અંદરથી એમનો આંતરાત્મા જાગેલો એ દિશામાં કામ કરતું હોય છે.
અચ્છા, બરાબર.
એટલે ચૂંટણી કમિશન હોય એને બીક લાગે છે કે જો એક્ઝિટ પોલની આજુબાજુ નહીં રહીએ તો કદાચ અમને ભવિષ્યમાં સારું પોસ્ટિંગ નહીં મળે.
નહીં, પણ આ બીક શા માટે પ્રશાંતભાઈ, આ બીક શા માટે? સ્વાયત્ત સંસ્થા છે ને એને બીક લાગે કેવી રીતે કહી શકીએ આપણે?
એટલે સ્વાયત્ત સંસ્થા હતી, હું ના નથી પાડતો, પણ ઓલરેડી આ છે ને અબાઉટ ટુ નજીક હતું.
હા, અચ્છા, Okay,
ED, CBI, election commission, આ બધાનું એક નવું મંત્રાલય બનવા જઈ રહ્યું હતું જો 300 પાર આવત તો.
જી જી જી, બિલકુલ,
હવે બનશે કેમ ખબર નથી, પણ દબાણ એક જ છે. જો એક તો બધા આઈએસ ઓફિસર હોય, એ લોકોને પોતાની મલાઈદાર પોસ્ટિંગ માટે ગમે ત્યાં દરેક સરકારની ચાપલુસી કરવી પડે.
હા, યસ, ચોક્કસ ચોક્કસ,
ઇન્દિરા ગાંધી વખતે બી એમણે કરી હતી, અત્યારે નરેન્દ્રભાઈ વખતે બી એ કરી રહ્યા છે, એમાં કોઈ ખોટું છે જ નહીં. એ લોકો એમની રીતે એમનું કામ કરી રહ્યા છે.
બિલકુલ, જી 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 જી.
પણ ઇલેક્શન કમિશન સ્વાયત્ત સંસ્થા તરીકે જે નિષ્પક્ષ કામ કરવું જોઈએ,
નહીં, શંકાને સવાલ તો એ છે કે એ રીતે એ લોકો એમનું કામ યોગ્ય રીતે નથી કરી રહ્યા, પણ તેમ છતાં આપણે કહેવું પડે છે સમય અનુસાર કે પ્રભાવિત થઈ જાય છે. હેમાંગભાઈ, આપને સવાલ છે મારો.
ઇન્ફ્લુઅન્સમાં આવી જાય છે.
હેમાંગભાઈ, ફરિયાદ કરવા માટે congress પ્રતિનિધિ મંડળ પહોંચ્યું છે, કયા પ્રકારની શંકા છે આપને? શું ધીમી ગતિએ મતગણતરી થઈ રહી છે, કોઈ સેટિંગ કરવામાં આવી રહ્યા છે, કોઈ ગોટાળા કરવામાં આવશે એવી શંકા છે આપને?
જુઓ, ઇલેક્શન કમિશનરને અમે ફરિયાદ કરવા ગયા છીએ, પણ અમે તો આની પહેલા પણ વારંવાર ફરિયાદો કરી છે ને આજે અમે એને ફરીથી એ જૂની ફરિયાદો પણ યાદ કરાવીએ છીએ અને નવી ફરિયાદ જે અત્યારે ધીમી ગતિની જે છે એ પણ અમે કરી રહ્યા છે.
અચ્છા,
કોંગ્રેસે સમગ્ર દેશના જે કંઈ પણ જગ્યાએ ઇલેક્શન થઈ રહ્યું છે એની માહિતી માટેનો એક કંટ્રોલ રૂમ ઊભો કરેલો છે. એ કંટ્રોલ રૂમ ઉપર અમને પાક્કી માહિતીઓ જે મળે છે એ માહિતીનો આધારે અમે અત્યારે ચૂંટણી પંચને મળવા માટે જઈ રહ્યા છે.
જી જી જી,
ભૂતકાળમાં ધીમી ગતિના મતદાનના કારણે તમે જોઈ લીધું છે કે ધીમી ગતિનું મતદાન હતું તો અહીંયા ભૂપેન્દ્રભાઈ ચુડાસમાની જીત થઈ ગઈ હતી.
હા બિલકુલ,
હાઈકોર્ટે જીત જે છે એને અલગ રીતે તારવીને ફરીથી હાઈકોર્ટે કીધું હતું કે ભૂપેન્દ્રભાઈ લાયક નથી.
જી,
અત્યારે અમે પાણી પહેલા પાળ બાંધી રહ્યા છે અને સાથે સાથે એ પણ કહીએ છીએ અમે તમને, અને અમે એટલે ચૂંટણી પંચને કહીએ છીએ કે સત્તા કોઈની કાયમી હોતી નથી.
ચોક્કસ,
હજી પણ આ સત્તા જે છે, અમારે સત્તા એ સેવાનું માધ્યમ છે અમારા માટે.
હા,
ભારતીય જનતા પાર્ટીની પોતાની એટલી સીટો પણ નથી આવી કે જેનેથી પોતે સરકાર બનાવી શકે, અત્યારે એ પરિસ્થિતિ છે. અને ભારતીય જનતા પાર્ટીની આવી ટાઈ ટાઈ ફીસ થઈ ગઈ હોય, 400ની વાત કરતા હતા ભાષણમાં, હવે ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તાઓ મારે એ જ કરવું છે.
હા બરાબર. બસ હેમાંગભાઈ, આ જ સવાલ છે મારો કે 400ની ગેરંટી આપતા હતા, મોદીજીની ગેરંટીને ચર્ચામાં લાવવામાં આવી, ચલો એ બધા ફિયાસ્કા થઈ ગયા છે, પણ કોંગ્રેસે પત્રકાર પરિષદ કરીને કીધું હતું કે 295, એ બી ફિયાસ્કો જોવા મળી રહ્યો છે.
જો હું તમને કહું, અમે અમારું આકલન કર્યું હતું અને અમે ચૂંટણી પછી કર્યું હતું.
જી,
અમે ચૂંટણી પહેલા ત્યાં પેલા ઉપર સ્ટેજ ઉપર જઈને આમ મોદી સાહેબ પોતે અબકી બાર, એટલે પછી બધા સામેથી કે 400 પાર, ક્યાં ગયા ભાઈ 400 પાર?
જી બિલકુલ, જી જી, હા,
અમે આવું નહોતું કર્યું. અમે આ તો 295 તો અમે અમારું આકલન કરીને ચૂંટણી પતી ગયા પછી કીધું હતું.
યસ, હા,
આ હાર હોય ને તો હાર સૌથી પહેલી માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની છે અને બીજા નંબરની હાર હોય, આમની જીતમાં પણ હાર છે, બીજા નંબરની હાર હોય તો પાટીલ સાહેબની હાર છે.
જી, હા,
26 સીટોમાં અમે 5 લાખ મતથી જીતીશું.
હા, યસ,
અલા ભાઈ, 5 લાખ સીટોમાં તમે 5 લાખ મતથી ખાલી 4 સીટોમાં જીત્યા.
બિલકુલ,
પેલા બેન ત્યાંથી લઈ ગયા તમારી સીટ ખેંચીને લઈ ગયા.
પણ હેમાંગભાઈ, આપે પત્રકાર પરિષદ સાંભળી, સીઆર પાટીલે કીધું કે ભાઈ અમારી ક્યાંક ભૂલ રહી ગઈ છે અને ગુજરાતની જનતાનો અમે આભાર માનીએ છીએ.
આ પરિસ્થિતિ છે. આના સિવાય બોલાઈશું. મારી એક વાત કરો, તમે હારી ગયા, તમે 5 લાખની તમારી લીડની વાત હતી એ ટાઈ ટાઈ ફીસ થઈ ગઈ, તમને પ્રજાએ સમર્થન ના આપ્યું, તમારી આટલી પરિસ્થિતિ આવી ગઈ, તમારી ગુજરાતની અંદર એક સીટ ગઈ, નરેન્દ્ર મોદી અને જે અમિતભાઈ શાહનું હોમ સ્ટેટ છે ત્યાંથી તમે એક સીટ ગુમાવી, તમે નિષ્ફળ પ્રમુખ તરીકે સાબિત થયા.
હા જી, હા જી, હમ જી,
હવે આમે તમે જુલાઈમાં જવાના હતા, તો ભૂલ સ્વીકારો.
હમ.
આ ભૂલ તમારી નથી, આ ભૂલ તમે જે કહેવાયેલું બનાયેલું પેજ પ્રમુખનું આખું તંત્ર હતું ને એ ધ્વસ્ત થઈ ગયું છે.
પણ
તમારી જોડે કોઈ પેજ પ્રમુખ જેવી વસ્તુઓ જ નથી ભાઈ.
હેમાંગભાઈ, નરેન્દ્ર મોદીને રોકવા નીકળ્યું હતું ઇન્ડિયા ગઠબંધન, હજી સુધી રોકી નથી શક્યું એવું ચિત્ર સ્પષ્ટ થયું નથી, કારણ કે ઇન્ડિયા ગઠબંધનની 295 દેખાતી નથી કે પછી એનડીએના જે 400 પ્લસ
અરે ભાઈ, નરેન્દ્ર મોદીને આરએસએસ જ રોકશે.
હા,
હવે નરેન્દ્ર મોદીને આરએસએસ રોકશે, આ નીતિન બાબુ રોકશે, ચંદ્રાબાબુ.
અચ્છા, એટલે સંઘે કોંગ્રેસનો સંપર્ક કર્યો છે, સંઘે કોંગ્રેસનો સંપર્ક કર્યો છે.
આ નીતિન બાબુ એને ચંદ્રાબાબુએ સમજો, તમને કહું, હું તમને એ જ કહું કે નીતિન બાબુ અને ચંદ્રાબાબુએ કોઈ જગ્યાએ ભારતીય જનતા પાર્ટીને કોઈ એફિડેવિટ કરી નથી આપી.
હા હા, બિલકુલ જી,
આ તો ચૂંટણી લડ્યા હતા, લડ્યા પછી હવે જુઓ આગળ શું થાય છે. ભારતીય જનતા પાર્ટીએ કર્ણાટકથી માંડીને ગોવાથી માંડીને બહુમતીની સરકારો તોડી પાડેલી છે.
હા. એટલે આપને આશા છે કે ચંદ્રબાબુ અને નીતિશ કુમાર ઇન્ડિયા ગઠબંધન સાથે આવી શકે એવી આશા છે?
અમારે તો અમે હમણાં જ રાજીવ શુક્લાએ કીધું અમારા માટે કોઈ અછૂત નથી, એમનું અમે સ્વાગત કરીશું આવતા હોય તો, અને એમને સારા પદ પણ આપીશું.
હા, અચ્છા,
અમે તો ઓફર પણ આપી દીધી છે નીતિશ કુમારને નાયબ વડાપ્રધાન પદની, આવે અમારી જોડે અને અમે એમને સ્વાગત કરીએ છીએ.
હા જી, બિલકુલ,
લોકશાહી મૂલ્યો બચાવવા માટે થઈને અને ખાસ કરીને બંધારણને બચાવવા માટે થઈને અને ભારતીય જનતા પાર્ટીની તાનાશાહીને દૂર કરવા માટે જે કંઈ પણ કરવું પડે એ congress પાર્ટી લોકશાહી બચાવવા માટે કરશે.
ઓકે જી, હમ, ઠીક છે. ગૌરી દેસાઈ આમ આદમી પાર્ટી તરફથી આપણી સાથે છે. ગૌરીજી, આપને પૂછવા માંગુ છું કે આપનું શું થયું, આપની પરિસ્થિતિ કેમ આવી દેખાઈ રહી છે? જે મસ્ત મોટી વાતો કરવામાં આવી હતી, અરવિંદ કેજરીવાલની ધરપકડ થઈ જતા પહેલા પણ મેં કાર્યકરોને સંબોધન કર્યું હતું અને કીધું હતું કે બધું જ ખોટું સાબિત થઈ રહ્યું છે અને ઇન્ડિયા ગઠબંધન આવી રહ્યું છે, શું કહેશો આપ?
પહેલી વાત તો એ કે કેજરીવાલજી ઉપર અને અમારા ટોપના 10 જે નેશનલ લીડરો છે બધાને પ્રચાર ના કરી શકે એ માટે ઈડી સીબીઆઈની રેડો કરીને અંદર મૂકવામાં આવ્યા.
જી, હમ હમ
પછી ઇન્ડિયા ગઠબંધન કરવામાં આવ્યું તો આજ મોદી સાહેબ અને ભાજપ કહેતા હતા કે આ તો વિપક્ષના નામે વાહિયાત વાતો છે.
હમ જી.
આજે એ જ લોકો, ભાજપના લોકો બે હાથ જોડીને
નહીં, તમે કારણ આપી રહ્યા છો કે દિલ્હીમાં આપને કોઈ ફાયદો ના થયો?
નહીં, હું કારણ એ આપી રહી છું કે નેતાઓને અંદર નાખીને દેવામાં આવ્યા.
હમ
શા માટે? ડર હતો એ માટે.
હમ
અને એમના જ ઉમેદવારો એમને શા માટે બદલી નાખ્યા કે જે જૂના ને એમના હતા લીડરો, સાંસદો, ક્યાંક ને ક્યાંક એની પર એલિગેશન ના થાય.
જી, હમ. નહીં, પણ દિલ્હીમાં તો નુકસાન નથી દેખાતું ને, ભારતીય જનતા પાર્ટીને દિલ્હીમાં કોઈ પ્રકારનું નુકસાન નથી.
નહીં, હું વાત કરી રહી છું ટોટલ ઓવર ઇન્ડિયા ગઠબંધનની વાત કરી રહી છું કે અમારા જે ટોપ 10 ના નેશનલ લીડરો છે કે જે પ્રચાર ના કરી શકે કે આમ આદમી પાર્ટીનો કે ઇન્ડિયા ગઠબંધનનો કે કોંગ્રેસના સપોર્ટમાં, પ્રચાર ના કરી શકે એ માટે એમને અંદર નાખી દેવામાં આવ્યા.
હા, બરાબર છે. જી જી, હમ હમ જી,
અને આ જ લોકો 5 લાખની લીડોની વાત કરતા હતા.
બરાબર. હમ
આજે કેટલી સીટો ઉપર તો માંડ માંડ એમને જીત મળી છે.
જી.
આજ ભાજપ સ્ટેજ ઉપર બોલતા હતા કે 400 પાર થશે આ વખતે અને 26 26 સીટ અમે લઈ જઈશું.
હમ હમ બરાબર છે.
આજે બહુ પ્રાઉડની વાત છે કે ગેનીબેન એ 15,000ની લીડથી જીતી ગયા છે.
હમ જી જી જી
2013થી એ સીટ ઉપર માત્ર ને માત્ર ભાજપ રાજ કરી રહ્યું હતું.
બિલકુલ.
એટલે દેખાઈ રહ્યું છે કે જનતા પણ વિપક્ષ ચાહી રહી છે આ લોકોની ખોટી ને ખોટી મોંઘવારીઓ.
હમ જી. નહીં, પણ મારો સવાલ ગૌરીજી એ છે કે દિલ્હીમાં અરવિંદ કેજરીવાલની ધરપકડ થઈ ત્યારબાદ દિલ્હીમાં એટલી બધી મસ્ત મોટી રેલી કરવામાં આવી, સુનીતા કેજરીવાલ પણ બહાર રોડ પર આવ્યા, પ્રચાર માટે પણ દેખાયા, પણ તેમ છતાં દિલ્હીની પ્રજાએ એટલો સથવારો ના આપ્યો આમ આદમી પાર્ટીને કે ઇન્ડિયા ગઠબંધનને.
ક્યાંક ને ક્યાંક કેવું છે કે જે ભાજપે ઈડીને જે કરીને ખોટા ખોટા કેસો કર્યા, પબ્લિકને દોડાય છે એ ખોટા કેસોની વાતો કરીને, અને એમને ઉમેદવારો પણ એટલે જ બદલ્યા છે.
હા. હમ હા. હમ જી.
ઉમેદવાર શા માટે બદલવાની જરૂર હતી સાંસદોના?
બરાબર.
નવા ઉમેદવારો મૂક્યા એટલે પબ્લિકે જોઈ જ રહી છે.
હમ
અને આ જે આંકડાઓ અત્યારે 3 ડિજિટમાં ઇન્ડિયા ગઠબંધન બી છે અને બીજેપી પણ 3 ડિજિટમાં છે.
જી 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 છે.
આ દેખાઈ રહ્યું છે કે ભાજપના વળતા પાણી આવી રહ્યા છે.
અચ્છા, ઓકે. સુનિલભાઈ, અમારો અવાજ આવતો હોય આપને તો સુનિલભાઈ, સવાલ એ છે કે ઇન્ડિયા ગઠબંધનમાં પણ કેટલું નુકસાન જોઈ રહ્યા છો આપ? કારણ કે જે રીતે ભલે એમને તો નફામાં ફાયદો થયો છે, પણ તેમ છતાં પણ અરવિંદ કેજરીવાલની જે પણ વાત કરવામાં આવી, જેલમાં પુરવાની વાત કરવામાં આવી, ઝારખંડના હેમંત સોરેનને પણ જેલમાં પુરવાની વાત કરવામાં આવી, આનો કેટલો પ્રભાવ દેખાઈ રહ્યો છે સુનિલભાઈ?
3 સીટ બીજેપીની ના નથી
બિલકુલ, એક વસ્તુ તો પાકી છે કે ક્યાંક ને ક્યાંક ખરડાયા છે બંને, અને એટલે જ તપાસ આવી છે. અને તપાસનો આ ઇન્ડિયા ગઠબંધને કોઈ આંદોલનથી વિરોધ નથી કર્યો, માત્ર નિવેદનથી જ વિરોધ કર્યો છે. સૌથી મોટી વાત છે, આ ભૂતકાળમાં આવી ધરપકડો થઈ છે ત્યારે લોક આંદોલન થયા છે. જો ઇન્ડિયા ગઠબંધનને ખરેખર એમાંથી પાર નીકળવું હોય તો પહેલા તો એનું કરવું પડે, આંદોલન કરવું પડે, અને લોક આંદોલનમાં લોક ચુકાદો એમની તરફેણમાં તો જ આવે, એ પૂરેપૂરો ભરોસો હોય.
જી જી જી
એટલે પહેલી વાત એ છે, અને પરિણામો જે આવી રહ્યા છે એ જોતા
કાઢીને
ઓકે.
એવું લાગે છે કે ક્યાંક ને ક્યાંક બંને બાજુ, બે બાજુ થોડી થોડી બાબત છે, ધુમાડો બંને બાજુ છે અને આગે બંને બાજુ લાગી છે.
બહુ ગંદુ થયું છે. પબ્લિક તો બહુ ખુશ છે, બહુ ખુશ છે ભાજપના લોકો ખુશ.
જી જી. પ્રશાંતભાઈ, આપને પૂછવા માંગુ છું, આ બધું હેમંત સોરેનની ધરપકડ કરવામાં આવી, આ બાજુ અરવિંદ કેજરીવાલની ધરપકડ કરવામાં આવી, આ બંને ફેક્ટરમાં ભારતીય જનતા પાર્ટી કેટલી ફાવી છે અને કેટલું નુકસાન થયું છે? એટલા માટે સવાલ પૂછું કે જ્યાં અરવિંદ કેજરીવાલ પણ ગેરંટીની વાતો કરતા હતા અને આ બહાર આવ્યા પછી હું મહિલાઓને 1000 રૂપિયા દરેક મહિને મહિલાઓને આપીશ, આવું બી છેલ્લે સ્ટેટમેન્ટ આપીને ગયા છે.
આજના આખા પરિણામનું, ખાસ કરીને બીજેપીના પરિપ્રેક્ષમાં જો આપણે આનું એક એનાલિસિસ કરવાનો પ્રયત્ન કરીએ તો બે વસ્તુ જે કહેતા હતા, એક હાથના કર્યા હૈયે વાગે, એક તડજોડની રાજનીતિ જે અત્યાર સુધી થઈ અને સામા પક્ષની આગળ જે કટ્ટરતા બતાવવામાં આવી છે કે બીજી કોઈ રીતે ના પહોંચી વળો તો ઈડી સીબીઆઈ, ભલે જો બધા કોઈ દૂધના ધોયેલા છે નહીં, આ એમનો વ્હાઇટ ભ્રષ્ટાચાર છે, જૂનાનો બ્લેક ભ્રષ્ટાચાર હતો, એ બધો ભેગા થયા પછી આજે તમે આમને ડાયરેક્ટ આમના મોટા નેતાઓને જેલમાં મૂકો, આ બધું લોકો ક્યાંક ને ક્યાંક બીજી રીતે ઓબ્ઝર્વ કરતા હોય છે.
હમ હા, યસ. જી. હા, બિલકુલ.
એમનો પોતાનો એક કાર્યકર બેઝ છે જે ગ્રાઉન્ડ ઉપર જઈને વાત કરતા હોય છે.
જી જી જી. હા. હમ
હવે સપોઝ મહારાષ્ટ્રની વાત કરીએ, જો આ ચૂંટણી જાહેર થઈ ત્યારથી અને ઇન્ડિયા ગઠબંધન બન્યું ત્યારથી આપણે એવું કહેતા હતા કે 4 થી 5 રાજ્યો એવા છે જે કદાચ એનડીએને રોકી શકે છે, જેમાં એક મહારાષ્ટ્ર છે, યુપી છે, બિહાર છે અને વેસ્ટ બંગાળ છે અને કર્ણાટક.
હા, યસ, ચોક્કસ. હા, બિલકુલ. મહારાષ્ટ્ર આવે છે, પશ્ચિમ બંગાળ છે. હા, યસ. જી.
બિહાર સિવાય બધાએ એ જ રીતે પરફોર્મન્સ આપ્યું છે કે જે ઇન્ડિયા ગઠબંધનને મજબૂત કર્યું છે.
જી હા, ચોક્કસ.
આજે મહારાષ્ટ્રમાં શિવસેનાની તોડી, એનસીપી તોડ્યું, તો એ ત્યાંની સ્થાનિક જનતા કરતા ત્યાંનો કાર્યકર વર્ગ બી ખુદ નારાજ છે.
હા, બરાબર છે.
અને આજના પરિણામથી હું સ્પષ્ટ કહું છું,
નહીં, પણ એ કાર્યકર્તા જે વર્ગ છે પ્રજાને કન્વિન્સ કરી ચૂકી છે કે ભાઈ આ પ્રકારનું જે તડજોડ કરવામાં આવે છે એ ખોટી વસ્તુ છે લોકશાહી માટે.
બિલકુલ, જો જે મહારાષ્ટ્રના પરિણામ બી આમ જોવા જાવ તો તડજોડ હતું. મહાવિકાસ અઘાડી જે છે એ તડજોડની રાજનીતિ હતી.
હા, યસ, જી જી,
ઉદ્ધવ ઠાકરે આ બાજુ આવ્યા અને એ પરિસ્થિતિનું નિર્માણ થયું.
જી,
ત્યારબાદ ભારતીય જનતા પાર્ટી આખી તડજોડ કરી નાખીને બે પાર્ટીઓની વેરવિખેર કરી નાખી, આખી આખી પાર્ટી તોડી નાખી.
બરાબર છે, જી.
એમ તમે તડજોડ કરો અલગ વસ્તુથી, પાર્ટી તોડી નાખી. એટલે ત્યાં જો મહારાષ્ટ્ર છે ને એક આખું અલગ પોલિટિક્સ, જેમ યુપીમાં નાનું 5 વર્ષનું બાળક પણ પોલિટિશિયન કહેવાય, એમ મહારાષ્ટ્રની અંદર ત્યાં મરાઠા વર્ગમાં
પણ પ્રશાંતભાઈ, અત્યારે જે ગણતરી ચાલી રહી છે, મારો સવાલ એ પણ છે કે પ્રચાર જે કરવામાં આવ્યો જે જોરશોરથી, જેમાં 370ની વાત કરવામાં આવી, રામ મંદિરની વાત કરી, રામ મંદિરમાં શું લાગે તમને, અયોધ્યાથી રામ પાછા જતા રહે કે શું?
જો ખુદ અયોધ્યાની સીટ ઉપર ભાજપ નથી જીતી રહ્યું એમ, એટલે એનો મતલબ બહુ ક્લિયર છે કે હવે લોકો પણ મુદ્દા આધારિત વાત કરવા માંગે છે.
હા, યસ, જી, ઓકે,
રામ મંદિર ડેફિનેટલી તમારો એક મુદ્દો હતો અને ભારતની આસ્થાનો વિષય હતો, કરવું જરૂરી હતું, તમે કર્યું. એક બાજુ તમે એમ કહો છો કે અમે નથી કર્યું, સુપ્રીમ કોર્ટ, એટલે અમે કર્યું સુપ્રીમ કોર્ટ થકી, અને પહેલાની સરકાર સુપ્રીમ કોર્ટને જ્યાં જોઈએ ત્યાં સપોર્ટ નહોતી કરતી.
હા, યસ યસ, બિલકુલ, જી જી જી,
તો આસ્થાના વિષય એ છે ને સેકન્ડરી હોય, બાય પ્રોડક્ટ હોય, પણ મુખ્ય દેશ ચલાવવા માટેનો મુખ્ય મુદ્દો જે હોય છે શિક્ષણ, આરોગ્ય, બેરોજગારી, મોંઘવારી, એની ઉપર જ્યારે વાત ન થતી હોય તો લોકો પણ આ વસ્તુ જોતા હોય છે.
બરાબર છે. હા, યસ, રોજ. એટલે યુવાઓ સમજ્યા છે ખરી દેશના કે રામ મંદિરથી કે ભગવાન રામની ખાલી પૂજા કરવાથી રોજગાર નથી મળવાનો?
મને એવું લાગે છે કે અત્યારનો જે યુવા, ખાસ કરીને જેમણે 10-20 વર્ષથી ગુજરાતમાં બીજી કોઈ સરકાર નથી જોઈ અને દેશમાં 10 વર્ષથી બીજી કોઈ સરકાર નથી જોઈ, એ યુવાને ન તો રામ મંદિર સાથે લેવા દેવા છે, ના બીજી કોઈ વસ્તુ સાથે.
જી હા, ચોક્કસ,
હા, એ એમના ઘરમાં સિનિયર સિટીઝન્સ શ્રદ્ધાના આસ્થા ઉપર વરેલા હોય, પણ એમને એમનું કેરિયર બનાવવાનું છે, એમને એમનો દેશ છોડવો નથી.
બિલકુલ, જી.
તો દેશમાં એવા કયા સ્કોપ મળી રહ્યા છે કે કારણ કે દર ત્રીજી ગલીએ એક
એક મિનિટ પ્રશાંતભાઈ, આપને રોકવા માંગુ છું કે અભિષેક મનુ સિંઘવીની પ્રતિક્રિયા સામે આવી રહી છે, આવો સાંભળીએ.
कैंडिडेट द्वारा कि 2:30 बजे के बाद जो अपडेशन होता है राउंड बाय राउंड, यानी काउंटिंग जब गणना हो रही होती है तो हर राउंड पे एक आंकड़ा प्रकाशित होता है, उसमें बहुत ढील आ गई है या बहुत धीरे धीरे हो रहा है, यानी हर आधे घंटे में वो आंकड़ा अपडेट नहीं हो रहा है इलेक्शन कमीशन की वेबसाइट पे। ये हमारी कंप्लेंट थी। दो कंप्लेंट्स थी, एक तो कि संसदीय क्षेत्र के अनुसार ऐसा कोई अपडेशन नहीं है, है ही नहीं, और दूसरा जो असेंबली सेगमेंट्स के अनुसार राउंड बाय राउंड आता है आंकड़ा, वो भी बड़े विलंब के साथ अपडेट हो रहा है। ये दो मुद्दे थे। तो हमने कहा इससे एक प्रश्न चिन्ह उठता है चुनाव के जो पूरी एक स्पष्टता होती है और निष्पक्षता होती है उस पर अननेसेसरीली बिना कारण के एक प्रश्न चिन्ह उठता है, तो इसको जल्दी होना चाहिए। हमने कोई ऐसे आरोप नहीं लगाया, हमने कहा कि हमको चाहिए एक सीधा आदेश चुनाव आयोग के केंद्रीय स्थल से कि ये जल्द से जल्द अपडेट हो।
चुनाव आयोग ने हमको बड़े आदर के साथ सुना और कहा कि जहां तक संसदीय क्षेत्र का मामला है तो ये अपडेशन पहले भी नहीं होता था, अब भी संभव नहीं है, क्योंकि ये आंकड़े आते हैं असेंबली सेगमेंट वाइज। तो असेंबली सेगमेंट वाइज जो आंकड़े आते हैं उनको अपडेट वो तब करते हैं जब एक असेंबली सेगमेंट अगर साथ है एक संसदीय क्षेत्र में, वहाँ पहले आता है तो वो पहले हो जाता है, जहाँ बाद में आता है वहाँ बाद में होता है, इसलिए दोनों में समय का थोड़ा अंतर रहता है। इस बात को उन्होंने बड़े विस्तार से समझाया कि किसी रूप से वो विलंब नहीं होने देंगे। वो आदेश भी देंगे कि जो असेंबली सेगमेंट के अनुसार उसके आधार पर जो अपडेशन होना चाहिए वो जल्द से जल्द हो। और मैं समझता हूं कि अगर ये आदेश तुरंत चला जाए, क्योंकि कुछ घंटे बचे हैं गणना में, तो ये एक प्रकार से हल होगा। बड़े एक सौहार्द के साथ ये बातचीत हुई और हमने उनको धन्यवाद किया हमको जल्द से जल्द अपॉइंटमेंट देने के लिए भी। एक और मुद्दा है जिसके बारे में मेरे दोस्त बोलेंगे, मैं अंग्रेजी में संक्षेप में बोल दूं। We went to the Election Commission at short notice to convey a concern of ours. It was more a concern, less a complaint.
તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે વિદિશાથી. શિવરાજસિંહ ચૌહાણ છે તેમની જીત થઈ હોય તેવા સમાચાર મળી રહ્યા છે. 8,20,868થી જંગી મતોથી સરસાઈથી શિવરાજસિંહની રેકોર્ડ બ્રેક જીત જોવા મળી રહી છે. જે રીતે આગળ ચાલતા હતા, સરસાઈ મેળવતા હતા, તે રીતે નિશ્ચિત લાગતું હતું કે શિવરાજસિંહની ભવ્ય જીત થાય છે. ત્યારે સમાચાર મળી રહ્યા છે શિવરાજસિંહની 8,20,868 જંગી મતોથી તેમની ભવ્ય જીત થઈ છે. ચૂંટણી પરિણામ બાદ ભારતીય જનતા પાર્ટી મુખ્યાલય ખાતે એક મહત્વની બેઠકનું પણ આયોજન કરવામાં આવ્યું છે. અશ્વિની વૈષ્ણવ, વિનોદ તાવડે આ બેઠકમાં ઉપસ્થિત રહેશે તેવી માહિતી સામે આવી રહી છે. એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. ચૂંટણી પરિણામ બાદ ભારતીય જનતા પાર્ટીના મુખ્યાલય ખાતે એક મહત્વની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. તો દર્શક મિત્રો, આગળ પણ ચર્ચા આપણે વધારીશું. જે રીતે ફરિયાદ કરવામાં આવી છે, મંથર ગતિએ કેમ ગણતરી કરવામાં આવી રહી છે તેની પર સવાલને શંકા congress દ્વારા ઊભા કરવામાં આવ્યા છે. આ ચર્ચા આપણે આગળ વધારીશું, રોકાઈશું એક નાનકડા વિરામ માટે.
एक बात तो साफ है, अगर नैक A++ है तो बेस्ट है। Join Parul University, Vadodara, Gujarat.
कसके पकड़। जो रणबीर से ड्राइवरी कराते हैं, घर में AGL लगाते हैं। AGL premium का पप्पा।